અસિતગિરિ સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમૂર્મિ લિખતિ અધિગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામીશ પાર. હે ભગવાન, આ પૂજાના સમયે સવાર સવારમાં કોણ આવ્યું? ઉઠવું જ પડશે. આ રામલાને પણ આજે જ કુંભમાં જવાનું સૂઝ્યું. ચાલો જુઓ. હા, બોલો, કોણ? ભગવાન? હે, શું ભગવાન? તમારું નામ નથી, તમે જ ભગવાન છો એમ? આ વળી નવો ફ્રોડ. અત્યાર સુધી તો કોઈ પાણી માગતું, કોઈ ટાઈમ પૂછતું, કોઈ કુરિયર બોય બનીને ઘરમાં ઘૂસી જતું, પણ આ ભગવાન? આવા ફ્રોડનો કોઈ વિડીયો નથી જોયો હો. પણ ઓહો, તેજ બહુ છે મોઢા પર. ના ના, સામે નથી જોવું. આ જ રીતે આંખમાં આંખ પરોવી હિપ્નોટિઝમ કરી અને સોનાના દાગીના પડાવી જ જાય છે ને બધા ધૂતારા. હે ભગવાન! અરે ભાઈ ભગવાન કે જે હોય તે, તમે ત્યાં બેસો, હું થોડી વારમાં મારા હસબન્ડને બોલાવું છું. અરે શું કરો છો? તમને જુમે સે જુમે નાવું અને અત્યારે આ જ દિવસે આ જ સમયે નાવા જવાનું સૂઝ્યું? ભાઈ, બહાર કોક આવ્યું છે, જલ્દી આવો. આ શું કરે છે? હે, આ તો છાપું વાંચે છે. ઠીક ઠીક, ભલે વાંચે. કુંભમાં 50 કરોડ લોકોએ કર્યું સ્નાન. કાશી અને અયોધ્યામાં ભાવિકોની ઉભરાઈ ભીડ. શહેરમાં શિવજીની સવારીની તડામાર તૈયારી. અરે, આ તો શ્રદ્ધા પૂરતી. લાવ જોઉં. ભગવાનને પ્રાપ્ત કરવાના ઉપાયો. ઓહો, શિવજીની પૂજા કઈ રીતે કરવી? ઓહો, કઈ વિધિ વિધાનો આપ્યા હશે ને કઈ? હે પ્રભુ, તારા બનાવેલા તને બનાવે છે. જે હશે તે. ચાલ, હું તો મારી પૂજામાં જાઉં છું પાછી. તદપિ તવ ગુણાનામીશ પારમ નયાતિ. અરે, આ લાઈટો શું લબુક જબુક થાય છે અને પંખાને શું થઈ ગયું? કંઈક ગડબડ છે. અરે એલેક્સા, મારી માં, તું બૂમા બૂમ ના કરીશ, શાંતિ રાખ. ઓહો, આ એઆઈ ટૂલનું રિઝલ્ટ આવી ગયું લાગે છે, જોઉં તો. He doesn't seem to be a common human being. The result is based on 1 million parameters that does not match with human species. ઓહો, આ માણસનો તો કંઈક લોચો લાગે છે. જોવા તો દે.
અરે ભાઈ, તમે ક્યાં છો? આનો કંઈક લોચો છે, જુઓ તો ખરા. શું કહો છો? બહાર જ છો? ત્યાં કોઈ નથી? મને સવાર સવારમાં મજાક સૂઝે છે એમ? અરે મેં મારી સગી આંખે જોયા, જુઓ જુઓ, હિંચકા પર જ બેઠા છે. શું? હિંચકો હલે છે પણ ત્યાં કોઈ નથી એમ? તો પછી હું ખોટું બોલું છું? હિંચકો હલે છે ને, અને હે છાપા ખુલ્લા પડ્યા છે, તો પછી કહું તો છું. ઉપર કોઈ દેવ પુષ્પ જેવું પડ્યું છે, ક્યારેય ન જોયું. અરે વાહ, હું તો એને પૂજામાં રાખીશ. શું પૂજામાં નહીં, તિજોરીમાં એમ? ના ના, તિજોરીમાં ન હોય. શું કહો છો? આવ્યા ત્યારે ઓળખ્યા નહીં એમ? અરે ભાઈ, ઓળખ્યા કે ન ઓળખ્યા છોડો ને, જુઓ ને, ત્યાં જ બેઠા હશે. આ ખરેખર ભગવાન હશે, આપણે ચૂકી ગયા. જુઓ ત્યાં જ ક્યાંક, હજી ગલીની બહાર નહીં ગયા હો. જુઓ તો ખરા, ચાલો. વત્સ, મને જતો રહેવા દે તમારા લોકોની આસ્થાના કેન્દ્રમાં, તમારી સેવા પૂજામાં, તમારા સ્નાનમાં, તમારા સંગમ સ્નાનમાં, તમારી આરતીમાં અને તમારા તીર્થ ક્ષેત્રમાં. લાગે છે કે આ સાચે સાચ દર્શન આપવાનો પ્રયોગ રહેવા જ દઉં. કોણ માનશે?